સંત જલારામ બાપા ગુજરાતી ધાર્મિક સંત હતા, જેમને ભક્તિ અને સેવાભાવ માટે વિશેષ ઓળખ આપવામાં આવી છે. તેમના જન્મ 4 નવેમ્બર 1799 માં વિરાજમાં થયો હતો, જે આજે ગુજરાતના રાજકોટ જિલ્લામાં સ્થિત છે. જલારામ બાપા એક વ્યાપારી કુટુંબમાંથી હતા, પણ તેમણે ધંધાને છોડીને ધર્મ અને સેવાના માર્ગ પર ચાલવાનું નક્કી કર્યું. તેમના ગુરુ સૈન પ્રગટિયા, જેઓએ તેમને આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું હતું, સાથે તેઓએ જીવનનો ઉમદા માર્ગ અપનાવ્યો. જલારામ બાપાની જીવનશૈલીમાં સેવાભાવ અને પરોપકાર મુખ્ય હતા. તેઓએ કોઈ પણ જાત, ધર્મ કે પંથના ભેદભાવ વિના દરેક જરૂરતમંદને મદદ કરી. જલારામ બાપાના આશ્રમ, જેમને સદાવ્રત કહેવામાં આવે છે, ત્યાં અનાજ અને આહાર વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. જલારામ બાપાની જીવનકથા અને તેમની ભક્તિગાથા ગુજરાતી લોકજીવનમાં આજે પણ જીવંત છે. તેમની મૂર્તિ અને પાદુકા અનેક ઘરોમાં પૂજાય છે અને તેમને આપેલા જીવન સંદેશને માનવીય અને આધ્યાત્મિક વિકાસ માટે અમૂલ્ય માનવામાં આવે. આ લેખ અશોક ચૌહાણ.